નમસ્કાર વિદ્યાર્થીઓ, ધોરણ 11, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 4, પ્રસારમાન, મેઝર ઓફ ડિસ્પર્સન. આ પ્રકરણમાં આપણે લોકો વિષય વસ્તુ, પ્રસારનો અર્થ અને તેના લક્ષણો, નિરપેક્ષ અને સાપેક્ષ માપનો ખ્યાલ, પ્રસારમાન, નિરપેક્ષ અને સાપેક્ષ માપો, વિસ્તાર, અર્થ, લાભ અને એના ગેરલાભ, ચતુર્થક વિચલન, અર્થ, લાભ અને ગેરલાભ, સરેરાશ વિચલન, અર્થ, લાભ અને ગેરલાભ અને પ્રામાણિત વિચલન, અર્થ, લાભ અને ગેરલાભ જોવાના છે. સૌથી પહેલાં મિશ્ર પ્રામાણિત વિચલન, એ પણ એક મુદ્દો છે આપણો, પણ પ્રસારમાનના અર્થ એ આપણે જોવો છે. આપણે અગાઉના ત્રણ પ્રકરણની માહિતી એકત્ર કર્યા બાદ તેનું વર્ગીકરણ, કોષ્ટક રચના અને તેના મધ્યવર્તી સ્થિતિના માપ અથવા સરેરાશ જેવી બાબતોનો અભ્યાસ કર્યો. હવે આપણે જાણીએ છીએ કે મધ્યવર્તી સ્થિતિ અથવા સરેરાશનું માપ, સરેરાશનું કોઈ પણ માપ માહિતીનો સારાંશ અથવા કેન્દ્રવર્તી કિંમત રજૂ કરતું માપ છે. પણ એવું બની શકે છે કેટલાક અવલોકનો સરેરાશના માપની કિંમતની ખૂબ નજીક હોય અને કેટલાક અવલોકનો માપની કિંમતની ખૂબ દૂર હોય. આમ સમષ્ટિમાંના એકમોના મધ્યવર્તી માપની અવલોકનો કેવી રીતે ફેલાયેલા છે તે જાણવાનું પણ ઉપયોગી છે. મધ્યવર્તી સ્થિતિના માપો આંકડાશાસ્ત્રીય પૃથ્થકરણમાં ખૂબ જ ઉપયોગી હોવા છતાં ફક્ત આ જ માપો પૂરતા છે તેવું નથી. એક ઉદાહરણ લઈ આ બાબતે નીચેની આકૃતિ અને તેની વિગત દ્વારા સમજીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પુત્રી, પુત્ર, પપ્પા અને મમ્મી નદી પાર કરી રહ્યા છે. બધાની ઊંચાઈ અલગ અલગ છે. હવે બધાની ઊંચાઈનો સરવાળો કરી 4 વડે ભાગતા તેમનો મધ્યક મળે છે આપણને, મધ્યવર્તી સ્થિતિનું માપ મળે છે 125, બધાનો સરવાળો કરતા. જ્યારે આ લોકો નદી પાર કરે છે ત્યારે નદીની અંદર ઊંડાઈ, એની ગહેરાઈ 150 સેમી છે અને એ વખતે બાળકો જે છે એ બાળકો ડૂબી જશે. તો મધ્યવર્તી સ્થિતિનું માપનું અનુમાન કરીને કોઈ પણ કાર્ય કરવું યોગ્ય નથી. ઓકે, અને એટલા જ માટે આપણે આગળ જે જોવાના છે એ જોઈશું. અહીં એક એક્ઝામ્પલ પણ આપેલું છે. તો વાત એમ છે આપણી, માહિતીના સરેરાશ માપની આસપાસ તેના અવલોકનો કેટલા પ્રમાણમાં ફેલાયેલા છે તે દર્શાવતું મૂલ્ય એટલે ચલન અથવા પ્રસારમાન કહેવામાં આવે છે. આ પ્રસારમાનની વાત કરી છે વિદ્યાર્થી મિત્રો. તો પ્રસારને જાણવાની માહિતી વિશે જે વધારાની વિગતો મળે છે તેનાથી મધ્યવર્તી સ્થિતિના માપોની વિશ્વસનીયતા આંકી શકાય છે. જો માહિતીમાં પ્રસાર વધુ હોય તો મધ્યવર્તીના માપ સમગ્ર માહિતીનું પ્રતિનિધિત્વ ધરાવતું માપ ન હોઈ શકે. ફક્ત સરેરાશની નજીકના અવલોકનોનો માટેનું પ્રતિનિધિત્વ ધરાવતું માપ હોય છે. તો પ્રસારમાનના ઈચ્છનીય લક્ષણો કયા હોઈ શકે? તો પ્રસારમાનની વ્યાખ્યા સ્પષ્ટ અને ચોક્કસ હોવી જોઈએ. તેની ગણતરી જે છે એ ગણતરી અને સમજવામાં સરળ હોવી જોઈએ. તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થવો જોઈએ. તે બૈજિક ક્રિયાઓ તથા આંકડાશાસ્ત્રીય ગાણિતિક ગણતરીઓ માટે અનુકૂળ હોવી જોઈએ. તે નિદર્શના સાપેક્ષમાં સ્થિર માપ હોવું જોઈએ, એટલે કે એક જ સમષ્ટિમાં સમાન કદના જુદા જુદા નિદર્શો લેવામાં આવે તો તેમને મળતું પ્રસારનું માપ લગભગ સરખું મળવું જોઈએ અને તેની કિંમત પર માહિતીના અતિ નાના અને અતિ મોટા અવલોકનોની અસર ઓછી હોવી જોઈએ. તો પ્રસારમાનના નિરપેક્ષ અને સાપેક્ષ માપનો ખ્યાલ આપણે જોવાના છે, વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલાં નિરપેક્ષ માપની, એબ્સોલ્યુટ મેઝરની વાત કરીશું કે જે પ્રસારના માપને માહિતીના અવલોકનોના એકમ વડે દર્શાવવામાં આવે તે માપને પ્રસારનું નિરપેક્ષ માપ કહેવામાં આવે છે. દાખલા તરીકે, માહિતીના અવલોકનોના એકમ કિગ્રા હોય તો પ્રસારના નિરપેક્ષ માપનો એકમ પણ કિગ્રા થશે. બે કે તેથી વધુ માહિતી સમૂહના અવલોકનો જુદા જુદા અવલોકનો ધરાવતા હોય અને તેમાંના પ્રસારની સરખામણી કરવી હોય તો નિરપેક્ષ માપ ઉપયોગી ન બને. અને આ બાબત નીચેના ઉદાહરણ દ્વારા આપણે સમજી લઈએ. ધારો કે કોઈ એક શાળાના વિદ્યાર્થીનું વજન કિગ્રામાં અને તેની ઊંચાઈ સેમીમાં આપેલી છે. હવે વિદ્યાર્થીઓના વજન અને ઊંચાઈની માહિતીમાંથી શેમાં વધુ પ્રસાર છે તે જાણવા માટે તેના નિરપેક્ષ માપ મેળવીએ તો વજનની માહિતીમાં રહેલ પ્રસારના નિરપેક્ષ માપનો એકમ કિગ્રા થશે, જ્યારે ઊંચાઈની માહિતીના એકમમાં પ્રસાર નિરપેક્ષ માપ જે છે એ સેન્ટીમીટરમાં થશે. આમ બંને નિરપેક્ષ માપોમાં મૂલ્યો એકમ જુદા જુદા, તેથી તેમની સરખામણી કરવી હોય તો નિરપેક્ષ માપ પરથી તે શક્ય બનશે નહીં. ઓકે, સાપેક્ષ માપ, રિલેટિવ મેઝર. પ્રસારનું જે માપ એકમથી મુક્ત હોય તેને પ્રસારનું સાપેક્ષ માપ કહે છે. બે કે તેથી વધુ માહિતીના સમૂહના અવલોકનોના એકમો ભિન્ન હોય ત્યારે તેમના પ્રસારની સરખામણી સાપેક્ષ માપથી જ થઈ શકે. સામાન્ય રીતે સમૂહના અવલોકનોમાં રહેલા પ્રસારના નિરપેક્ષ માપ અને સમૂહમાં અવલોકનમાં યોગ્ય સરેરાશ ગુણોત્તરને પ્રસારનું સાપેક્ષ માપ કહે છે. પ્રસારના સાપેક્ષ માપને પ્રસારાંક, કોઇફિશિયન્ટ ઓફ ડિસ્પર્સન કહે છે અને આ માહિતી અવલોકનોના એકમથી મુક્ત હોય છે. આપણે જે આ ચેપ્ટરમાં, વિદ્યાર્થી મિત્રો, પ્રસારમાનમાં શું જોઈશું પ્રસારના માપની અંદર? તો સૌથી પહેલાં વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન અને પ્રામાણિક વિચલનનો આપણે અભ્યાસ કરવાના છે. સૌથી પહેલાં વિસ્તાર, વિદ્યાર્થી મિત્રો. સૌથી સહેલો, માહિતીના સૌથી મોટા અને સૌથી નાના અવલોકનોના તફાવતને વિસ્તાર કહેવામાં આવે છે. વિસ્તારને કેપિટલ આર એટલે કે આર વડે દર્શાવવામાં આવે છે અને એક્સએચ માઇનસ એક્સએલ એટલે સૌથી મોટું અવલોકન માઇનસ સૌથી નાનું અવલોકન. વિસ્તાર આર એ પ્રસારનું નિરપેક્ષ માપ છે અને આરનો એકમ જ હોય છે જે અવલોકનોનો એકમ હોય છે. 8 અઠવાડિયા માટે કંપની એના શેરના અઠવાડિક બંધ ભાવ આપેલા છે. આલેખ પરથી સ્પષ્ટ થાય છે કે મહત્તમ ભાવ 115 છે અને ન્યૂનતમ ભાવ 80 છે, તેથી તેનો વિસ્તાર મળે છે 35, 115 માઇનસ 80. વિસ્તારની વ્યાખ્યા પરથી સ્પષ્ટ થાય છે કે વર્ગીકૃત માહિતી હોય તો પણ વિસ્તાર શોધવા માટે અવલોકનની આવૃત્તિની જરૂર પડતી નથી. કોઈપણ વર્ગીકૃત માહિતી માટે સૌથી મોટી કિંમતના વર્ગની ઉર્ધ્વ સીમા અને સૌથી નાના વર્ગની અધઃ સીમાનો તફાવત લેવાથી માહિતીનો વિસ્તાર મેળવી શકાય છે. માહિતીના વિસ્તાર આરને એક્સએચ પ્લસ એક્સએલ વડે ભાગવાથી સાપેક્ષ વિસ્તાર મળે છે. તો સાપેક્ષ વિસ્તાર કેવી રીતે મળશે? Capital R upon XH plus XL અથવા XH minus XL upon XH plus XL. સાપેક્ષ વિસ્તારને વિસ્તારાંક પણ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિસ્તારાંક એ એકમથી મુક્ત. જો કોઈ સમષ્ટિની માહિતી માટે વિસ્તારાંક નાનો હોય એમ કહી શકાય છે કે સમષ્ટિના એકમોમાં ચલન ઓછું છે, અર્થાત એકમોની કિંમત એકબીજાથી બહુ અલગ નથી. પરંતુ જો વિસ્તારાંક મોટો હોય તો સમષ્ટિના એકમો ચલન વધુ છે તેમ કહી શકાય, અર્થાત એકમની કિંમતો એકબીજાથી ઘણી અલગ છે તેમ પણ કહી શકાય. એક સરસ મજાનું ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો તમને આપ્યું છે કે એક બેટ્સમેનના ક્રિકેટની છેલ્લી 10 મેચમાં અનુક્રમે 48, 75, 37, 52, 93, 81, 25, 72, 18 અને 60 રન થયા છે. આ માહિતી પરથી તેના રનનો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો અહીંયા સૌથી મોટું અવલોકન 93 છે અને સૌથી નાનું અવલોકન 18 છે. તો તેથી વિસ્તાર એટલે આર બરાબર એક્સએચ માઇનસ એક્સએલ, 93 માઇનસ 18 એટલે 75 મળશે. આર બરાબર 75. આ બેટ્સમેને છેલ્લી 10 મેચમાં કેટલા રનનો વિસ્તાર 75 રનનો છે એનો વિસ્તારાંક અથવા સાપેક્ષ વિસ્તારમાં જોઈએ આપણે તો R upon XH plus XL, 75ના છેદમાં 111 એટલે 0.6757 આ વિસ્તારાંક આવ્યો. આમ બેટ્સમેનના રનનો વિસ્તારાંક 0.68 છે. ઓકે, અહીંયા ઉદાહરણમાં બીજું કીધું છે કે એક કારખાનામાં કામદારોનો માસિક વેતનની નીચેની માહિતી પરથી આપેલા કામદારોના માસિક વેતનનો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. વિદ્યાર્થી મિત્રો જુઓ અહીંયા, તો અહીંયા જે વાત કરી છે તમને માસિક વેતન 3500થી લઈને 12,000 સુધી છે. અહીંયા આવૃત્તિ જે આપી છે કામદારોની સંખ્યા, એ મિનિંગ એની નથી, જરૂર નથી એની. અહીંયા માત્ર આપણને જે એક્સ આપ્યો છે એના પરથી શોધી શકાશે. એટલે એક્સએચ સૌથી મોટું અવલોકન 12,000, સૌથી નાનું અવલોકન 3500 છે. એટલે આર બરાબર 8500 આવશે. 12,000 માઇનસ 3500 કરીશું તો. આમ કામદારોના માસિક વેતનનો વિસ્તાર 8500 છે. પણ વિસ્તારાંક જોવો હોય ત્યારે આર છેદમાં એક્સએચ પ્લસ એક્સએલ આવશે. 8500 છેદમાં 12,000 વત્તા 3500 આવશે. 8500 છેદમાં 15,500 એટલે 0.54, એટલે 0.55 વિસ્તારાંક કહેવાશે. આમ કામદારનો માસિક વેતનનો વિસ્તારાંક 0.55 છે. હવે આપણે ઉદાહરણ સતત વર્ગીકૃત માહિતીનું જોઈશું. તો કોઈ એક ફેક્ટરીમાં ઉત્પાદિત થતી વસ્તુઓને તેમના વજન મુજબ જુદા જુદા ખોખામાં મૂકવામાં આવે છે. નીચે આપેલી માહિતી પરથી ખોખાના વજનનો વિસ્તાર અને સાપેક્ષ વિસ્તાર શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વજન કિગ્રામાં આપ્યું છે 10થી 15, 15થી 20, 20થી 25, 25થી 30, 30થી 35 અને ખોખાની સંખ્યા 8, 15, 26, 47, 4. અહીં આપેલ આવૃત્તિ વિતરણ સતત છે અને આવૃત્તિ વિતરણની પ્રથમ વર્ગની અધસીમા અને અંતિમ વર્ગની ઉધ્વસીમા અનુક્રમે માહિતીના સૌથી નાના અને સૌથી મોટા અવલોકનો દર્શાવશે. તો એક્સએચ જે છે એ સૌથી મોટી સીમા જુઓ અહીંયા 35 અને એક્સએલ છે એ 10. તો એક્સએલ 10 35 એટલે 25 મળ્યો. આર બરાબર 25 મળે છે. તેથી ખોખામાં રહેલા વજનનો વિસ્તાર 25 કિગ્રા છે એવું કહી શકાય. પણ સાપેક્ષ વિસ્તાર જ્યારે જોઈએ ત્યારે આર છેદમાં એક્સએચ પ્લસ એક્સએલ 25ના છેદમાં 45 એટલે 55.56, 0.5556 એટલે 0.56 એનો સાપેક્ષ માપ છે એવું કહે. તેથી ખોખામાં રહેલ વજનનો વિસ્તારાંક 0.56 છે એવું કહી શકાય. હજી એક ઉદાહરણ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, કે એક શાળામાં 50 વિદ્યાર્થીઓએ કોઈ એક પરીક્ષામાં મેળવેલ ગુણના નીચે આપેલા આવૃત્તિ વિતરણ પરથી વિસ્તાર અને વિસ્તારાંક શોધો. જો સૌથી નાનું અવલોકન 50 છે અને સૌથી મોટું અવલોકન 99 છે. ઓકે, તો 99 માઇનસ 50 કરીશું, R X X H minus XL R બરાબર, તો એ આવશે 49, એટલે આર બરાબર 49. હવે તેથી વિદ્યાર્થીઓને મેળવેલા ગુણના વિસ્તાર 49 ગુણ છે એવું કહી શકાય. પરંતુ વિસ્તારની વાત કરીએ ત્યારે R upon XH plus XL એટલે 49ના છેદમાં 149, 0.32 એટલે 0.33. આ વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો વિસ્તાર 0.33 છે.
આના લાભ અને ગેરલાભ પણ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો. વિસ્તાર સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત છે, તેની ગણતરી બહુ સરળ છે. જો માહિતીમાં અવલોકનોનું ચલન ઓછું હોય તો વિસ્તારનો ઉપયોગી થાય છે એવું કહી શકાય. તેની ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થતો નથી. સૌથી મોટું અને સૌથી નાનું બે જ અવલોકનનો ઉપયોગ થાય છે. વિસ્તાર પર નિદર્શનની અસર વધુ હોય છે, જે બૈજિક ક્રિયા માટે અનુકૂળ માપ નથી. આ ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે તેની ગણતરી થઈ શકતી નથી, કારણ કે ખુલ્લા છેડાવાળો વર્ગ હશે ત્યારે સૌથી નાના અવલોકનની અધસીમા અને સૌથી મોટા અવલોકનની ઉર્ધ્વસીમા આપણે લઈ શકીએ નહીં. તો અહીંયા જ્યારે વાત કરીએ કે ઉત્પાદનની પ્રક્રિયામાં લીધેલા નિદર્શનોની અંદર ચલન વિશેની જાણકારી માટે સાંખ્યિક ગુણવત્તા નિયંત્રણમાં દોરવામાં આવતા નિયંત્રણ આલેખોમાં વિસ્તારનો ઉપયોગ થાય છે. જો ચલન વધુ ન હોય તો નાણાંના દર, વિનિમય દર, શેરના ભાવમાં થતા ચલન તથા વિસ્તારોનો ઉપયોગ થાય છે. તેમજ રોજબરોજના પ્રશ્નો જેવા કે સુપર માર્કેટમાં થતું દૈનિક વેચાણ, શહેરનું તાપમાન, સ્કૂટર અથવા કારના થતા પેટ્રોલના વપરાશનો ખર્ચ વગેરેને સામાન્ય રીતે તે કયા અંતરાલમાં સમાયેલા છે તે સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે અને એના પરથી માહિતીનો વિસ્તાર જાણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારી સામે અહીંયા સ્વાધ્યાય આવી ચૂક્યું છે અને સ્વાધ્યાય આપણે ગણીશું, પણ ચર્ચા કરી લઈએ એની. સ્વાધ્યાય 4.1 અને 4.1ની અંદર વાત કરી છે કે એક વર્ગમાં 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ સેમીમાં નીચે આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટું અવલોકન અને સૌથી નાનું અવલોકન આપણે જોવા જઈ રહ્યા છે. મને નાનું 145 લાગે છે, પણ એનાથી કોઈ નાનું હોય તો જોઈ લઈએ. ઓકે, 145 સૌથી નાનું છે અને સૌથી મોટું જોઈએ આપણે તો 185. ઓકે, 185માંથી 145 બાદ કરીશું એટલે 40 આવશે. 40 તમારો વિસ્તાર છે અને વિસ્તારાંક કઈ રીતે મળશે? આરના છેદમાં XH plus XL. 145 plus 185 કરીશું અને વિસ્તારાંક મેળવીશું. એવી જ રીતે બીજા દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો, જે તમને કીધું છે એની અંદર એક બસ કંપનીની 77 બસ શહેરમાં મુસાફરી માટે પ્રાપ્ય છે. કોઈ એક દિવસે કોઈ એક સમયે બસમાં બેઠેલા મુસાફરોની સંખ્યા નીચે આપેલા વિતરણ પરથી એક બસમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યાનો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. સૌથી મોટું અવલોકન 37, સૌથી નાનું અવલોકન 2, 37 માઇનસ 2 એટલે 35 જે છે તે એનો વિસ્તાર આવે છે. અને અહીંયા 37 માઇનસ 2 છેદમાં 37 પ્લસ 2 એટલે 35ના છેદમાં 39, આ તમારો વિસ્તારાંક મળશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આ દાખલાઓ આપણે જોઈએ જ છીએ અત્યારે, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Good bye.